સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચાર સાથે. Surat ખાતેથી સમાચાર સામે આવ્યા છે. સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં આ બનાવ બન્યો છે, જ્યાં સામૂહિક આપઘાતની ઘટના છે કે પછી શંકાસ્પદ મોત છે તે અત્યારે એક મોટો પ્રશ્ન ઊભો થયો છે. એક જ પરિવારના ચાર સભ્યોનો મોતનો બનાવ સામે આવ્યો છે. રાજન રેસિડેન્સીમાં રહેતા આ પરિવારના મોતનો બનાવ સામે આવ્યો છે. વધુ વિગત માટે સંવાદદાતા મયુર મિસ્ત્રી આપણી સાથે જોડાઈ ગયા છે. મયુર, હવે સુરતમાંથી આ બનાવ જે સામે આવ્યો છે, સામૂહિક આપઘાત છે કે પછી મોત છે તે પણ હજી અત્યારે એક મોટો પ્રશ્ન ઊભો થયો છે. શું અપડેટ મળી રહી છે?
જી બિલકુલ, વાત કરવામાં આવે તો સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં આવેલ રાજન રેસિડેન્સના પાંચમા માળે રહેતા એક જ પરિવારના ચાર સભ્યો મૃત હાલતમાં મળતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી. બનાવની વાત કરવામાં આવે તો ફ્લેટ માલિક જસુબેન કેશુભાઈ વાઘેલ બીમાર હોવાથી ખબર અંતર પૂછવા માટે તેમની બંને બહેનો અને એક બનેવી ઘરે આવ્યા હતા અને બાદમાં રાત્રિ દરમિયાન તેમના જ પુત્ર નીચે જે નીચેના ફ્લેટમાં રહેતા હતા ત્યારે તે દરમિયાન તેમની ઘરે રાત્રિ દરમિયાન જમવા ગયા હતા. મુકેશભાઈ વાઘેલ તેમના પુત્ર છે, તેઓ તેમના ફ્લેટના નીચેના ભાગે જ રહે છે. એટલે કહી શકાય કે ત્રણ બહેનો અને એક બનેવી તેમના પુત્રના ઘરે રાત્રિ દરમિયાન જમવા ગયા હતા અને ત્યારબાદ રાત્રિ દરમિયાન પોતાના ફ્લેટ પર જસુબેન અને તેમના કહી શકાય કે બંને બહેનો બહેનો અને તેમના બનેવી પોતાના ઘરે આવી ગયા હતા અને ત્યારબાદ પોતાનું ફ્લેટ બંધ કરી અને સૂઈ ગયા હતા. પરંતુ રાત્રે સૂતા બાદ ત્રણેય બહેનો અને બનેવી ઉઠ્યા જ ન હતા. જોકે સવારના સમયે તેમના પુત્ર મુકેશભાઈ તેમને ઉઠાડવા માટે ઘરે પહોંચ્યા હતા અને દરવાજો ખખડાવ્યો હતો, પરંતુ દરવાજો ખુલ્યો ન હતો અને બાદમાં મુકેશભાઈ એટલે કે તેમના પુત્રએ પોતાની પાસે રહેલી બીજી ચાવીથી દરવાજો ખોલ્યો હતો. તે દરમિયાન ચારેય સભ્યો મૃત હાલતમાં જોવા મળતા પુત્રના પગ પણ સરી પડ્યા હતા અને તુરંત જ આજુબાજુના લોકોને જાણ કરવામાં આવી હતી અને ત્યારબાદ તુરંત જ પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ઉચ્ચ અધિકારીઓ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો અને પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. ત્યારે કહી શકાય કે ત્રણ બહેનો અને એક બનેવીનું જે રીતે મોત થયું છે તેને લઈને અનેક સવાલો ઉભા થયા છે. શરૂઆતમાં સામૂહિક આપઘાત હોવાની ચર્ચા ચાલી રહી હતી, ત્યારબાદ ફૂડ પોઈઝનની ચર્ચા ચાલી રહી હતી, પરંતુ પોલીસ તપાસમાં ક્યાંક ને ક્યાંક બહાર આવ્યું છે કે ઘરમાં રહેલું જે કહી શકાય કે બાથરૂમમાં જે ગેસ ગીઝર મૂકવામાં આવેલું છે તે ચાલુ હાલતમાં જોવા મળ્યું છે. તેને કારણે ગેસ ગુંગળામણ થયું હોવાની આશંકા પણ હાલ તો પોલીસને તપાસમાં સામે આવ્યું છે. હાલ તો પોલીસે એફએસએલની મદદ લીધી છે અને તમામ પ્રકારના સેમ્પલો લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
જી મયુર, અત્યારે એવા પણ પ્રશ્નો ઉઠી રહ્યા છે કે આ સામૂહિક આપઘાત છે કે પછી ફૂડ પોઈઝનિંગ છે, અનેક અત્યારે સવાલો પણ ઉઠી રહ્યા છે, તેને લઈને શું વિગતો સામે આવી છે?
જી બિલકુલ, પરિવારજનોનું કહેવું છે કે દસ થી પંદર જણા સંબંધો સંબંધીઓ હતા, તેઓએ સાથે જમણવાર લીધું હતું અને ત્યારબાદ આ જે ચાર સભ્યો હતા, ત્રણ બહેનો અને એક બનેવી હતા, તેઓ પોતાના ઘરે સુવા ગયા હતા અને ત્યારબાદ જે ઘટના બની છે તેને લઈને અનેક સવાલો ઉભા કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક ફૂડ પોઈઝનની પણ આશંકા સેવાઈ રહી છે, બીજી તરફ ગેસ ગુંગળામણની પણ આશંકા સેવાઈ રહી છે. હાલ તો પોલીસ કહી રહી છે કે સામૂહિક આપઘાતની કોઈ પણ પ્રકારની ચર્ચાઓ છે નહીં, માત્ર ને માત્ર કહી શકાય કે જે રીતે મોતનું કારણ જાણવાનું હાલ તો એફએસએલની મદદ લેવામાં આવી હોવાના પોલીસ દ્વારા તપાસમાં બહાર આવ્યું છે. હાલ તો પોલીસે એફએસએલની મદદ લીધી છે અને તમામ પ્રકારના સેમ્પલો લેવામાં આવ્યા છે. ફૂડ પોઈઝનના પણ સેમ્પલો લેવામાં આવશે, ત્યારબાદ ઘરમાં રહેલી તમામ વસ્તુના અને ખાદ્ય ખોરાકીના પણ સેમ્પલો લેવામાં આવશે.
જી મયુર, ચોક્કસથી આ સમગ્ર જે બનાવ સામે આવ્યો છે તેને લઈને આસપાસના રહીશોમાં કેવા પ્રકારનો માહોલ છે?
જી બિલકુલથી વાત કરવામાં આવે તો જે રીતે વહેલી સવારે તમામ લોકોને ખબર પડતા તુરંત જ તમામ લોકો એકત્રિત થઈ ગયા હતા અને હચ મચાવી નાખનારી આ ઘટના બનવા પામી છે. તેને લઈને લોકોમાં પણ ચકચાર મચી જવા પામી છે.
જી, આભાર આપનો મયુર, સમગ્ર માહિતી જણાવવા બદલ. તો સુરતમાંથી આ કિસ્સો જે છે તે સામે આવ્યો છે. જહાંગીરપુરા વિસ્તારમાંથી આ કિસ્સો સામે આવ્યો છે. એક જ પરિવારના ચાર સભ્યોનો સામૂહિક આપઘાત છે કે પછી ફૂડ પોઈઝનિંગ છે, અત્યારે તેમનું મોતનું કારણ હજી સુધી જાણી શકાયું નથી. પોલીસ વિભાગે આગળ કાર્યવાહી હાથ ધરી છે, પરંતુ અત્યારે અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે કે કયા કારણે મોત થયું છે. સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં પતિ પત્ની અને બે સાળી રાત્રે સૂતા બાદ સવારે ઉઠ્યા જ નથી. ચારેય સામૂહિક આપઘાત કર્યાની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો છે. તપાસનો ધમધમાટ ચાલુ છે. ચારેય મૃતકો રાત્રે રસપુરી જમ્યા હતા અને બાદમાં સૂતા હતા, જે બાદ તેઓ ઉઠ્યા જ નથી. જેમાં એક મહિલાએ વોમિટિંગ કર્યાના નિશાન પણ જોવા મળ્યા છે. ત્યારે આ ઘટના સામૂહિક આપઘાતની છે કે પછી ફૂડ પોઈઝનિંગથી ચારેયના મોત થયા છે તે કહેવું હાલ મુશ્કેલ છે. તો પોલીસે કારણ જાણવા માટે એફએસએલની મદદ લીધી છે. હાલ તપાસનો ધમધમાટ શરૂ થયો છે. મૃતકોની જો વાત કરીએ તો જશુબેન કેશવભાઈ વાંઢેર, શાંતુબેન વાંઢેર અને ગૌબેન હીરાભાઈ મેવાડા સહિત હીરાભાઈ દાનભાઈ મેવાડા ચારેય લોકોના મોત થયા છે. તો મહત્વનું છે કે ગૌબેન અને હીરાભાઈ પતિ પત્ની હતા. હીરાભાઈ અને તેની પત્ની ગૌબેન ભાવનગરથી સુરત ખાતે તેઓ સાળી શાંતુબેનના ઘરે મળવા આવ્યા હતા. બાદમાં ગઈકાલે રાત્રે તેઓ શાંતુબેનના ઘરે જ રોકાયા હતા. જશુબેન પાંચ જો વાત કરીએ તો પાંચસો ચાર નંબરના ફ્લેટમાં પુત્ર અને પુત્રવધુ સાથે રહેતા હતા. જે બાદ હવે આ સમગ્ર જે મોતનો કિસ્સો સામે આવ્યો છે તે પછી અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. રાજન રેસિડેન્સીમાં પાંચસો જો વાત કરીએ તો પાંચસો ચાર નંબરના ઘરે આ બનાવ બન્યો છે. તો હાલ પોલીસ વિભાગે આગળની કાર્યવાહી હાથ ધરી છે અને મોત કયા કારણોસર થઈ છે તે દિશામાં તપાસનો ધમધમાટ શરૂ થયો છે. તો બીજી બાજુ અનેક પ્રશ્નો પણ ઉઠી રહ્યા છે. આપઘાત છે કે પછી ફૂડ પોઈઝનિંગ, અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે અત્યારે.
તો અવારનવાર આ રીતે સામૂહિક આપઘાતના બનાવો પણ આવતા રહે છે. તેને લઈને અત્યારે આ મોતનો જે કિસ્સો સામે આવ્યો છે તેમાં આપઘાતનું કારણ હોવાનું પણ અત્યારે પોલીસ વિભાગને લાગી રહ્યું છે, પરંતુ બીજી બાજુ તપાસ પણ ચાલી રહી છે, કેમ કે વોમિટિંગના નિશાન મળ્યા છે. ફૂડ પોઈઝનિંગ હતું કે પછી સામૂહિક આપઘાત હતું તે દિશામાં અત્યારે કાર્યવાહી ચાલી રહી છે. તો સમગ્ર જે બનાવ બન્યો છે જહાંગીરપુરા વિસ્તારમાં બનાવ બન્યો છે. ફ્લેટના રહીશોમાં પણ અત્યારે અત્યારે શોકની લાગણી જોવા મળી રહી છે. અનેક તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે. આગળ હવે તપાસનો ધમધમાટ શરૂ થયો છે. એફએસએલની ટીમની મદદ લેવામાં આવી છે.
ઉપસ્થિત છો અને શું આખી ઘટના છે અને શું પરિસ્થિતિ અહીંયા દેખાઈ તમને?
આજ રોજ સવારના નવ વાગ્યાની આસપાસ જહાંગીરપુરા ખાતે આવેલ રાજહંસ રેસિડેન્સીમાં ચાર મૃતકો મળી આવ્યા હતા, જેમના પરિવાર છે તેમના પુત્ર દ્વારા સવારના નવ વાગ્યાની આસપાસ ચા પાણી નાસ્તા માટે એમના ફ્લેટમાં જતા એમને માલુમ પડ્યું કે અંદરથી દરવાજો કોઈ ખોલતું ન હોય. એમણે બીજી ચાવીથી દરવાજો ખોલ્યો ખોલ્યો ત્યારે એ છોકરાને એમના ત્રણ બે માસી છે અને એક માસા છે અને એક એમની મધર છે, મમ્મી છે, તે મૃત હાલતમાં મળી આવ્યા હતા. તેમણે તરત પરિવારના જે છોકરો છે તેમણે તરત એકસો આઠમાં જાણ કરી હતી અને એકસો આઠ વાળા મૃત જાહેર કરતા તેમણે તરત પોલીસ ડિપાર્ટમેન્ટમાં જાણ કરી હતી. ત્યારબાદ પોલીસ ડિપાર્ટમેન્ટની ટીમ અને એફએસએલની ટીમ હાલ તપાસ કરી રહી છે કે આ ઘટના કઈ રીતે બની છે.
તમે ઘટના સ્થળ ઉપર જે ફ્લેટમાં ગયો તો શું દ્રશ્ય જોયું?
ચાર બોડી જે છે મૃત્યુ મૃતક હાલતમાં પડી છે અને ટોટલ ઘરનો સમગ્ર સામાન વ્યવસ્થિત રીતે છે, કોઈ અસ્તવ્યસ્ત નથી. માત્ર ચાર બોડીમાંથી બે બોડી એ નીચે છે, ફ્લોર પર છે અને બે બોડી બેડ પર છે અને એ હાલતમાં છે.
આ કોણ કોણ હશે, કઈ રીતનો આખો સંબંધ હતો?
આ જે પરિવાર છે તેના છો જે છોકરો છે તેના બે માસી છે, એક માસા છે અને એક એની મધર છે.
ચાલો, આપનું નામ?
કઈ જગ્યા ઉપર ઉપસ્થિત છો અને શું ઘટના ઘટેલી છે, કેવું લાગી રહ્યું છે?
જહાંગીરપુરામાં રાજહંસ રેસિડેન્સીમાં ચાર ચાર લોકો મૃતક મળ્યા હતા, જેમના પરિવાર દ્વારા એમને સવારે નવ વાગે એમને ખબર પડી હતી કે એમના માસા અને ત્રણ માસીના મૃત્યુ થયા છે. હાલમાં એમણે તરત એકસો આઠમાં ફોન કર્યો હતો અને પોલીસ ડિપાર્ટમેન્ટમાં જાણ કરી હતી. પોલીસ ડિપાર્ટમેન્ટની ટીમ અત્યારે હાલમાં તપાસ કરી રહી છે. એમણે એફએસએલની ટીમને પણ જાણ કરી છે. એફએસએલની ટીમ આવીને તપાસ કરશે કે કઈ રીતે આ મૃત્યુ થયા છે. પછી ત્યારબાદ આપણે કોઈક કહી શકાય કે કયા કારણે આ મૃત્યુ થયા છે.
શું હોઈ શકે કે હોઈ શકે છે કારણ આ રીતે ચાર ડેડ બોડી મળવી? કઈ પ્રકારે તપાસ હવે ચાલે છે?
હાલમાં એ તપાસનો વિષય છે એટલે અત્યારે તો કંઈ કહી નહીં શકાય, પરંતુ એફએસએલની ટીમ તપાસ કરે છે, સેમ્પલ લેશે, ત્યારબાદ કોઈ આપણે કોઈ ડિસિઝન પર આવી શકીએ.
આપ અંદર
તમે પોતે અંદર ગયેલા હતા, કઈ પરિસ્થિતિ ત્યાં દેખાઈ?
ચાર બોડી છે તેમાંથી બે બોડી જે નીચે ફ્લોર પર છે, જમીન પર, અને બે બોડી સિટી પર છે, એટલે અસ્તવ્યસ્ત બોડી છે. બની શકે કદાચ ગભરામણથી થયું હોય, બની શકે કદાચ ફૂડ પોઈઝનિંગ હોય, કદાચ કોઈ સુસાઇડ પણ હોય. કંઈ હાલમાં કોઈક તારણ કરી કહી ન શકાય.
ચાર લોકો કોણ કોણ છે અંદર?
ચાર લોકોમાં કોણ છે?
ત્રણ લેડીઝ છે અને એક જેન્ટ્સ છે. જે પરિવાર છે, જેનો છોકરો છે, તેની ત્રણ માસી છે અને બે માસી છે, એક માસા છે અને એક મમ્મી છે, એની મધર છે.
કે રાજહંસ રેસિડેન્સી ઈ બ્લોકમાં પાંચસો ચાર નંબરમાં ચાર ફેમિલી, ચાર વ્યક્તિના ડેથ થયા છે, જે પૈકી ત્રણ સગી બહેનો હતી, પચાસ સાઠ વર્ષની ઉંમરના હતા અને એક એમના બનેવી એ પણ લગભગ સાઠ વર્ષની ઉંમરના હતા અને એ લોકોનું ડેથ થયું છે.
કઈ રીતના ક્યારે જાણકારી મળી? શું અ, એ લોકોએ કીધું હતું
મને તો હું તો એક્સરસાઇઝ માટે બાગમાં ગયેલો હતો, એટલે નવ વાગે ગેટમાં એન્ટ્રી કરી તો એકસો આઠ મેં જોઈ, એટલે તરત હું દોડ્યો કે અમારા બ્લોકમાં કંઈક થયું છે. એટલે પછી ઉપર તપાસ કરી તો એકસો આઠ આવેલી હતી. એમને ચેક કર્યું કે ભાઈ આ લોકો ડેથ થઈ ગયેલા છે આ ચારે ચારનું.
અ, પરિવારમાં કોણ કોણ છે, કેટલા સમયથી અહીં તેઓ વસવાટ કરે, શું કામકાજ સાથે સંકળાયેલા છે?
પર એ તો લગભગ ઓછામાં ઓછા આઠ દસ વર્ષથી અહીંયા રહે છે. એ લોકો એસએમસીમાં જોબ કરે છે અને પરિવાર બહુ જ ધાર્મિક હતું, શાંત હતું. એમને પૈસાની કોઈ તકલીફ હોય એવું પણ જોવા નથી મળેલું અને બહુ સારી રીતે બધા સાથે રહેતા હતા. એ કયા કારણસર આવું બન્યું છે એ જાણવા નથી મળ્યું.
અ, કઈ રીતના મોત કઈ રીતના નીપજ્યા છે એવું કઈ જાણવા મળ્યું?
ના, એ એક ચાર પૈકી એક વ્યક્તિને વોમિટ થઈ એવું જોવા મળે છે, એટલે કદાચ ફૂડ પોઈઝન થયેલું હોય એવું માલુમ પડે છે.
પરિવારના એક નેચર કેવો રહ્યો છે આટલા વર્ષોથી અહીં રહે?
બહુ સરસ, બહુ સારા માણસો, કોઈની સાથે અત્યાર સુધી અમે તકરાર જોઈ નથી. બહુ શાંત પ્રિય માણસ. ચોવીસ કલાક અહીંયા મઢી આશ્રમ છે, ત્યાં એ લોકો રામધૂનમાં રચ્યા પચ્યા રહેતા હતા. કોઈની સાથે કોઈ મગજમારી નહીં અને ખૂબ સારી રીતના હેપી ફેમિલી હતું.
તમામની ઉંમર કેટલા વર્ષથી કેટલા વર્ષની છે? જે ત્રણ બહેનોની
હા, ત્રણે ત્રણ જે બહેનો છે, સગી બહેનો છે, એમની ઉંમર ઓછામાં ઓછી સાઠ વર્ષની આસપાસ ખરી અને જે એમના બનેવી છે એમની પણ સાઠ પાંચ વર્ષની ઉંમર હોઈ શકે.
શું લાગે?
જેમાં એક ફ્લેટમાં ચાર જણા લોકો મરણ ગયેલી હાલતમાં મળી આવે છે એ જણાવેલું.
મારો તો છે જ જોની તું.
આ બાબતે સ્થળ પર આવીને ચકાસણી કરતા ચાર જણા ડેથ થયેલી મળી આવેલી છે. જે મરણ જનાર છે એમાં એક જે જસુબેન છે એ પોતે ઘર માલિક છે અને બાકી જે બે ત્રણ જણા છે એમાં બે એમની બહેનો છે અને એક એમના બનેવી છે. ત્રણ જણની ડેડ બોડી મળી આવેલી છે. પ્રાઇમરી વિગત જોતા એમાં એ લોકો એમના જસુબેનના છોકરાને ઓપરેશન કરાવ્યું હતું, એની ખબર કાઢવા માટે એ લોકો આવ્યા હતા અને રાત્રે એમના છોકરાને ત્યાં એ લોકો જમ્યા હતા. બધા સાથે જમ્યા પછી રાત્રે ઉપર આવીને સૂઈ ગયેલા હતા. સવારે એમના છોકરાએ ચેક કર્યું તો એ મરણ ગયેલી હાલતમાં મળી આવે છે. એફએસએલ અધિકારીને સ્થળ પર બોલાવવામાં આવેલા છે અને તપાસની કામગીરી ચાલુમાં છે. અત્યારે હાલમાં પ્રાઇમરી વોમિટિંગ થયેલું જણાય છે, એટલે સેમ્પલિંગ લીધા પછી પીએમમાં final of cause of death જે આવે એના ઉપરથી આગળની કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે વોમિટિંગ થયેલું છે એટલે કોઈ ઝેરી પદાર્થ ગયેલો છે કે કોઈ ફૂડ પોઈઝનિંગ થયું છે એ બાબતેની શક્યતા ચકાસે
સર, ગૂંગળામણની વાત બી નકારી શકાય ખરી કે નહીં?
અત્યારે ચેક કરતા ઘરમાં એમને જે ગેસ ગીઝર છે એ ચાલુ હાલતમાં મળી આવેલું છે અને બાથરૂમમાં પાણી ચાલુ છે.
રાખને ભાઈ,
સવારે એમના છોકરાને પૂછતા એમણે જણાવેલું કે
ઢીલા બહુ મગજ માર્યું, તારી ખબર
પાછળ જોયું ને તું તો વાંધો નથી, મારો માઇક છે.
ઘરના બધા શટર બંધ હતા, એટલે એ પ્રોબેબિલિટી પણ ચકાસી રહ્યા છે.
અચ્છા સાહેબ, બાકી અંદરનું જે માહોલ જોવા મળ્યો એમાં શું ખાસ તપાસમાં જોવા મળ્યું છે? કઈ કઈ રીતે તપાસ થશે આગળ?
અત્યારે વોમિટિંગ થયું છે એટલે તો ફૂડ સેમ્પલ, એમના વોમિટિંગના સેમ્પલ લેવામાં આવશે. ઘરમાં જે પણ ખાવાનો પદાર્થ છે કે દવાઓ છે એ બધું ચકાસણી કરવામાં આવશે કે એમાં કોઈ પોઈઝનસ વસ્તુ હતી કે કેમ, કે ફૂડ પોઈઝનિંગને લગતી વસ્તુ હતી કે કેમ.
સાહેબ, સુસાઇડ સાહેબ સુસાઇડ તો નથી જ ને?
સાહેબ, આ બનાવની અંદર એવું કઈ તપાસમાં સામે આવ્યું છે કે કોઈ જમીનનું વેચાણ કઈ થતું થયું હોય ને પૈસા કઈ?
છોડ દો
ના, અત્યારે તો એવું કંઈ જણાવ્યું નથી.
સાહેબ, સ્પષ્ટપણે સુસાઇડ તો નથી જ ને એવું કઈ
અત્યારે સુસાઇડ કર્યું એવું જણાતું નથી પ્રાથમિક તબક્કે.
સાહેબ, તમામ એના પરિવારના સભ્યો હાજર છે? એના કોઈ છોકરાઓ આતે?
આક્ષેપ કરતા હોય કોઈ કઈ?
નહીં, એમનો જે છોકરો, એક છોકરો છે પરે પહેલે માટે છે, બીજો છોકરો અને એમની પત્ની છે જે સાથે રહે છે એ લોકો ગોવા ફરવા ગયેલા છે એક વીક પહેલાંથી, એટલે એ બેન અત્યારે એકલા જ હતા અને બાકી એમના રિલેટિવ છે બે ત્રણ દિવસ પહેલાં ભાવનગરથી આવેલા છે.
સાહેબ, જે ભાવનગર જતા રહ્યા એ કોણ હતા?
સાહેબ, રાત્રે કેટલા જણા ભોજન કરેલું?
એ એમના રિલેટિવ હતા જે સાથે ખબર કાઢવા આવેલા છે.
સાહેબ, રાત્રે કેટલા લોકોએ એક સાથે ભોજન લીધું હતું કઈ?
દસેક જણા છે અંદાજિત.
અચ્છા,
આજ રોજ સવારના નવ વાગ્યાના આસપાસ જહાંગીરપુરામાં ખાતે આવેલ રાજહંસ રેસિડેન્સીમાં ચાર લોકો મૃત હાલતમાં મળી આવ્યા હતા. એમના પરિવારના જણાવ્યા અનુસાર પરિવારનો જે પુત્ર છે તે સવારે નવ વાગ્યાના આસપાસ ચા પાણી નાસ્તા માટે આપવા જતા, એમનો બીજો ફ્લેટ રાજહંસ રેસિડેન્સીમાં જ છે, એટલે જે ફ્લેટમાં એના મધર અને એક માસા અને બે માસી રહેતા હતા તે ફ્લેટમાં ચા પાણી નાસ્તા માટે પૂછવા જતા અંદરથી બારણું ન ખોલતા એમણે બીજી ચાવીથી બારણું ખોલતા એમને અસ્તવ્યસ્ત બોડી પડી હતી મૃત હાલતમાં, તે મળી આવ્યું. ત્યારબાદ તેમણે પરિવારના જે પુત્ર હતો તેમણે એકસો આઠમાં જાણ કરી. એકસો આઠ વાળા જાણ આવતા એમને મૃત જાહેર કર્યા. ત્યારબાદ એ પુત્રએ પોલીસ ડિપાર્ટમેન્ટમાં જાણ કરી હતી અને હાલમાં પોલીસ ડિપાર્ટમેન્ટ અને એફએસએલની ટીમ તપાસ કરી રહી છે કે કયા કારણથી આ મૃત્યુ થયા છે.
તમને કઈ જાણવા મળ્યું હશે કઈ કારણ હતું અને કઈ પેલા છોકરાઓ કઈ વાત કરી હશે?
હાલમાં કોઈ કારણ કહી શકાય એવું નથી, કારણ કે એફએસએલની ટીમ તપાસ કરી રહી છે અને શક્યતાઓ પણ ઘણી છે. ફૂડ પોઈઝનિંગ પણ હોઈ શકે છે, અલગ કારણ પણ હોઈ શકે છે, પરંતુ એફએસએલની ટીમ કોઈક ડિસિઝન લઈ તપાસ કરી અને અંતે ત્યાર પછી જ કહી શકાય.
કેટલા ઉંમરના છે અને કઈ?
દરેકે દરેક સાહીઠ વર્ષથી ઉપરના જ ઉંમરવાળા છે. એક જે પરિવારનો છોકરો છે તેની એક મધર છે અને બે માસી છે અને એક માસા છે.
તો સુરતના જહાંગીરપુરા વિસ્તારમાંથી આ બનાવ સામે આવ્યો છે. આ બનાવમાં સામૂહિક આપઘાત છે કે પછી ફૂડ પોઈઝનિંગના કારણે મોત થયું છે તે હજી સુધી જાણવા નથી મળ્યું. એક જ પરિવારના ચાર સભ્યો મોતને ભેટ્યા છે. રાજહંસ રેસિડેન્સીમાં રહેતા એક જ પરિવારના ચાર સભ્યોના મોતથી હવે સમગ્ર વિસ્તારમાં પણ અત્યારે શોકની લાગણી છે. રેસિડેન્સીના અન્ય રહીશો પણ અત્યારે અનેક તેમનામાં પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. તે લોકો પણ કહી રહ્યા છે કે પરિવાર એકદમ શાંત હતું, પરંતુ આ કઈ રીતે બનાવ બન્યો તે પણ અત્યારે એક સવાલ ઊભો થયો છે.